નમસ્તે મિત્રો, Jogi trader માં આપનું સ્વાગત છે. આજે આપણે જાણીશું એન્સર કમ્યુનિકેશન્સ આઈપીઓની સંપૂર્ણ માહિતી. તો આ કંપની કામ શું કરે છે? વીમા, ઈ કોમર્સ, શિક્ષણ અને મુસાફરી ક્ષેત્રની કંપનીઓને બિઝનેસ પ્રોસેસ મેનેજમેન્ટ સેવાઓ પ્રદાન કરે છે. કંપનીની સ્થાપના 2008માં થઈ હતી. એન્સર પાસે ચાર મુખ્ય બિઝનેસ વર્ટિકલ્સ છે: ગ્રાહક સંપાદન સેવાઓ, ગ્રાહક સેવાઓ, IT infrastructure management સેવાઓ અને ડેટા મેનેજમેન્ટ સેવાઓ. હવે આ કંપનીનો IPO ઓપન થાય છે 15 માર્ચના રોજ, IPO ક્લોઝ થાય છે 19 માર્ચના રોજ. ફેસ વેલ્યુ છે 10 રૂપીઝ પર શેર, પ્રાઇસ છે 70 રૂપીઝ, લોટ સાઇઝ છે 2000 શેર્સ, IPO સાઇઝ છે 16.17 કરોડ. હવે IPO લાવવાના મુખ્ય કારણો જાણીએ તો IT ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં રોકાણ કરવા માટે, કંપનીની કાર્યકારી જરૂરિયાતોને પહોંચી વળવા માટે, સામાન્ય કોર્પોરેટના હેતુઓને પહોંચી વળવા, અંક ખર્ચને પહોંચી વળવા માટે. રિઝર્વેશનની વાત કરીએ તો રિટેલમાં 50%નો સમાવેશ થાય છે અને અન્યમાં 50%નો સમાવેશ થાય છે. રિટેલમાં મિનિમમ એક લોટની અરજી કરી શકાય છે, 2000 શેર્સ મળશે, 1,40,000 એની અમાઉન્ટ થાય છે. રિટેલમાં મેક્ઝિમમ એક લોટની અરજી કરી શકાય છે, 2000 શેર્સ મળશે, 1,40,000 એની અમાઉન્ટ થાય છે. એચએનએમાં મિનિમમ બે લોટની અરજી કરી શકાય છે, 4000 શેર્સ મળશે, 2,80,000 એની અમાઉન્ટ થાય છે. હવે કંપનીની નાણાકીય પરિસ્થિતિ રીતે વાત કરીએ તો 31 માર્ચ 2021માં 961.30 લાખના રેવન્યુ સામે કંપની 11.74 લાખનું નુકસાન કરે છે. 31 માર્ચ 2022માં 1686.47 લાખના રેવન્યુ સામે 77.92 લાખનો પ્રોફિટ કરે છે. 31 માર્ચ 2023માં 2590.97 લાખના રેવન્યુ સામે 160.6 લાખનો પ્રોફિટ કરે છે. 30 સપ્ટેમ્બર 2023ના આંકડા જોઈએ તો 1815.89 લાખના રેવન્યુ સામે 213.98 લાખનો પ્રોફિટ કરે છે. આશા રાખું છું આપને ઇન્ફોર્મેશન મળી હશે. વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.